સ્ટ્રોબેરીની ખેતી મહારાષ્ટ્રમાં જ થાય એવું માની લેવાનું કોઈ જ કારણ નથી, કારણ કે હવે તો કચ્છની ધરતી પર પણ આ રીતે સ્ટ્રોબેરીનો પાક લહેરાવવા લાગ્યો છે. રણ ગણાતા કચ્છમાં નાજુક ગણાતી સ્ટ્રોબેરીની ખેતી કરવી એ લોઢાના ચણા ચાવવા જેવું છે. પરંતુ કચ્છના રેલડી ગામના હરીશ ઠક્કર છેલ્લા 5 વર્ષથી સ્ટ્રોબેરીની ખેતીમાં કમાલ કરી રહ્યા છે. સ્ટ્રોબેરીના 18,000 છોડથી શરૂઆત કરનાર હરીશભાઈએ આજે પોતાના 7 એકર ખેતરમાં સ્ટ્રોબેરીના 2 લાખથી વધુ પ્લાન્ટ ઉગાડ્યા છે. સરકાર તરફથી મળતી દરેક સહાયનો લાભ મેળવીને તેઓ સ્ટ્રોબેરીનું બમ્પર ઉત્પાદન મેળવી રહ્યા છે. સ્ટ્રોબેરીના એક ફળનું વજન તેમના દાવા પ્રમાણે 20 ગ્રામથી લઈને 100 ગ્રામ જેટલું હોય છે. રાજ્ય સરકાર તરફથી સ્ટ્રોબેરીની સફળ ખેતી બદલ તેઓને સરદાર પટેલ એવોર્ડથી પણ સન્માનિત કરાયા છે.
જ્યારે પહેલા વર્ષે અમે 1 એકરમાં વાવી 18,000 પ્લાન્ટ વાવ્યા. આ ટેકનોલોજીનો અને સરકારનો સાથ હોવાથી અત્યારે પર એકરમાં અમે 30,000 પ્લાન્ટ વાવીએ છીએ. અને આ strawberry આ વર્ષે અમે 7 એકરમાં વાવી છે. શું છે કે એને હાર્વેસ્ટિંગમાં ઘણું ટાઈમ આવે છે, નહીં તો હું 50 એકરમાં વાવી નાખું. શું છે કે આના લેબર બહુ જોઈએ છે. એટલે આ strawberry એવી છે કે કચ્છભરમાં નહીં, ગુજરાતભરમાં નહીં, દેશભરમાં જે આ મહારાષ્ટ્રમાં થતી strawberry છે એ મુંબઈવાળા બી અમેરિકાનીથી strawberry માંગે કે ભાઈ કચ્છની strawberry સ્ટાર્ટ ન થઈ હોય એનાથી પહેલાં બી ચાલુ થઈ જાય કે ભાઈ strawberry ક્યારે ચાલુ થાય છે, અને ખતમ થઈ જાય તો આપણે કહીએ ને રડી પડે કેમ ખતમ થઈ ગઈ, પણ હવે એ તો પૂરું થાય એનો આયુષ્ય ત્યારે એ strawberry પૂરી થઈ જાય. એટલે કચ્છની strawberry એટલે નંબર 1 છે જે આ રેતાલ પ્રદેશમાં અમે ઉગાડી રહ્યા છીએ. આ સ્ટ્રોબેરીની અત્યારે આપણે સાઇઝ જોવા જઈએ તો આ 60-70 ગ્રામનો છે અને અમેરિકાને 20 ગ્રામથી 100 ગ્રામની strawberry થાય છે. જ્યારે અમે પનેટ 10,000 પનેટ તૈયાર કરતા હોઈએ છીએ તો અમેરિકાને સામે ડિમાન્ડ 15,000થી 20,000ની ડિમાન્ડ છે. શું કામ કે આનો ટેસ્ટ સારું છે, લુક સારું છે અને કચ્છની ધરતીમાં તો ગમે એ આપણે ઉગાડીએ છીએ તો એ ટેસ્ટ વાઇઝ ઘણી જ સારી આવે છે. એટલે આ લોકોની ડિમાન્ડ છે, અમે ઉગાડી રહ્યા છીએ અને ખેડૂતો જોવા આવે છે એટલે અનેક ખેડૂતો પણ ઉગાડી રહ્યા છે. જ્યારે આમાં mulching, drip irrigation, automation, fogger સાથે આ બધી જ સિસ્ટમનો જ્યારે ગવર્મેન્ટ આપણે 70% 75% સબસિડી દઈ રહ્યા છે એનો આપણે પૂરો લાભ લઈ અને આ બધી strawberry અમે ઉગાડી રહ્યા છીએ.
સ્ટ્રોબેરીની ખેતી મહારાષ્ટ્રમાં જ થાય એવું માની લેવાનું કોઈ જ કારણ નથી, કારણ કે હવે તો કચ્છની ધરતી પર પણ આ રીતે સ્ટ્રોબેરીનો પાક લહેરાવવા લાગ્યો છે. રણ ગણાતા કચ્છમાં નાજુક ગણાતી સ્ટ્રોબેરીની ખેતી કરવી એ લોઢાના ચણા ચાવવા જેવું છે. પરંતુ કચ્છના રેલડી ગામના હરીશ ઠક્કર છેલ્લા 5 વર્ષથી સ્ટ્રોબેરીની ખેતીમાં કમાલ કરી રહ્યા છે. સ્ટ્રોબેરીના 18,000 છોડથી શરૂઆત કરનાર હરીશભાઈએ આજે પોતાના 7 એકર ખેતરમાં સ્ટ્રોબેરીના 2 લાખથી વધુ પ્લાન્ટ ઉગાડ્યા છે. સરકાર તરફથી મળતી દરેક સહાયનો લાભ મેળવીને તેઓ સ્ટ્રોબેરીનું બમ્પર ઉત્પાદન મેળવી રહ્યા છે. સ્ટ્રોબેરીના એક ફળનું વજન તેમના દાવા પ્રમાણે 20 ગ્રામથી લઈને 100 ગ્રામ જેટલું હોય છે. રાજ્ય સરકાર તરફથી સ્ટ્રોબેરીની સફળ ખેતી બદલ તેઓને સરદાર પટેલ એવોર્ડથી પણ સન્માનિત કરાયા છે.
જ્યારે પહેલાં વર્ષે અમે એક એકરમાં વાવી 18,000 પ્લાન્ટ વાવ્યા. આ ટેકનોલોજીનો અને સરકારનો સાથ હોવાથી અત્યારે પર એકરમાં અમે 30,000 પ્લાન્ટ વાવીએ છીએ અને આ strawberry આ વર્ષે અમે 7 એકરમાં વાવી છે. શું છે કે એને હાર્વેસ્ટિંગમાં ઘણું ટાઈમ આવે છે, નહીં તો હું 50 એકરમાં વાવી નાખું. શું છે કે આના લેબર બહુ જોઈએ છે. એટલે આ strawberry એવી છે કે કચ્છભરમાં નહીં, ગુજરાતભરમાં નહીં, દેશભરમાં જે આ મહારાષ્ટ્રમાં થતી strawberry છે એ મુંબઈવાળા બી અમેરિકાનીથી strawberry માંગે કે ભાઈ કચ્છની strawberry સ્ટાર્ટ ન થઈ હોય એનાથી પહેલાં બી ચાલુ થઈ જાય કે ભાઈ strawberry ક્યારે ચાલુ થાય છે, અને ખતમ થઈ જાય તો આપણે કહીએ ને રડી પડે કેમ ખતમ થઈ ગઈ, પણ હવે એ તો પૂરું થાય એનો આયુષ્ય ત્યારે એ strawberry પૂરી થઈ જાય. એટલે કચ્છની strawberry એટલે નંબર 1 છે જે આ રેતાલ પ્રદેશમાં અમે ઉગાડી રહ્યા છીએ. આ સ્ટ્રોબેરીની અત્યારે આપણે સાઇઝ જોવા જઈએ તો આ 60-70 ગ્રામનો છે અને અમારી કને 20 ગ્રામથી 100 ગ્રામની strawberry થાય છે. જ્યારે અમે પનેટ 10,000 પનેટ તૈયાર કરતા હોઈએ છીએ તો અમારી કને સામે ડિમાન્ડ 15,000થી 20,000ની ડિમાન્ડ છે. શું કામ કે આનો ટેસ્ટ સારું છે, લુક સારું છે અને કચ્છની ધરતીમાં તો ગમે એ આપણે ઉગાડીએ છીએ તો એ ટેસ્ટ વાઇઝ ઘણી જ સારી આવે છે. એટલે આ લોકોની ડિમાન્ડ છે, અમે ઉગાડી રહ્યા છીએ અને ખેડૂતો જોવા આવે છે એટલે અનેક ખેડૂતો પણ ઉગાડી રહ્યા છે. જ્યારે આમાં mulching, drip irrigation, automation, fogger સાથે આ બધી જ સિસ્ટમનો જ્યારે ગવર્મેન્ટ આપણે 70%, 75% સબસિડી દઈ રહ્યા છે, એનો આપણે પૂરો લાભ લઈ અને આ બધી strawberry અમે ઉગાડી રહ્યા છીએ.